ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને શેરડીનો રસ તો આપણને બધાને બહુ ભાવે, પણ એ ઘરે ના બને, ખરું ને? તો આજે આપણે શેરડીના ઉપયોગ વગર શેરડીનો રસ બનાવીશું, જે ગરમીને ભગાવી શરીરને ઠંડક આપશે. તો શેરડીના ઉપયોગ વગર શેરડીનો રસ બનાવવા અહીંયા મેં શેરડીમાંથી જ બનતો ગોળ લીધો છે. અહીંયા તમે કોઈ પણ વેરાયટીનો ગોળ વાપરી શકો છો. 1 કપ જેટલો આપણે ગોળ લેવાનો છે. ગોળને એક બાઉલમાં કાઢી લેશું અને એમાં 1 કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરીશું. હવે આપણે આ મિશ્રણને 5 મિનિટ રેસ્ટ આપીશું. 5 મિનિટ પછી પાણી સાથે ખૂબ જ સારી રીતે ગોળ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આ મિશ્રણને આપણે મિક્સર જારમાં ઉમેરીએ. સાથે 10થી 15 નંગ જેટલા ફુદીનાના પાન ઉમેરીએ, 1 ઇંચ આદુનો ટુકડો, અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને 2 મીડિયમ સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. હવે 10થી 12 નંગ જેટલા બરફના ટુકડા ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું. બરફના ટુકડાને બિલકુલ સ્કીપ નથી કરવાના, એનાથી જ શેરડીના રસનો કલર સરસ આવશે. તો હવે સારી રીતે રસ આપણો તૈયાર થઈ ગયો છે. બિલકુલ બજાર જેવો સ્મૂથ બનાવવા માટે ગાળી લેશું. આ રસને તમારે તરત જ બનાવવાનો અને તરત જ સર્વ કરવાનો. અહીંયા આપણે શેરડીના રસને સર્વ કરવા માટે એક ગ્લાસમાં થોડા આઈસ ક્યુબ ઉમેરીશું અને ઠંડો ઠંડો એને સર્વ કરીશું. એકવાર ટ્રાય કરજો, બજારનો શેરડીનો રસ પણ ભૂલી જાઓ એટલો ટેસ્ટી બનશે.